વડોદરામાં બનેલી બળાત્કારની ઘટનાને લઈ સુરતમાં વાત કરતા ગૃહ મંત્રી હર્ષસંઘવી ભાવુક થયા હતા અને કહ્યું હતું કે મારું લોહી ઉકળી ગયું છે આ દરિંદાને પકડવા પોલીસમાં અંબા શક્તિ આપે બરોડા ખાતે બનેલી બળાત્કારની ઘટનાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષસંઘવી વાત કરતા ભાવુક થયા હતા અને કહ્યું હતું કે મારી ગુજરાતની દીકરી સાથે જે ઘટના બની છે તેનાથી મારું લોહી ઉકળી ગયું છે આ દરિંદાને પકડવા પોલીસને માં અંબા શક્તિ આપે અંબાના ચરણોમાં વંદન કરી આરોપીઓને પકડી પાડીશું કોઈ પણ ખૂણામાં છુપાયા હશે તો પણ પકડાશે આપણી પાસે રાજનીતિના અનેક મોકા હોય છે શો કે નવરાત્રીના તહેવારમાં આપણા પર્વને કોઈ બદનામ કરે તેવું કામ નહીં કરી મા અંબે અને ઘરે રહેલા માનો વિચાર કરી કોઈ ખોટું કામ નહીં કરતા તેમ કહ્યું હતું મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે માં અંબાના ચરણોમાં વંદન કરીને માં અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે માં અંબા આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનો લોહી ઉકલી ગયું છે આ દરિંદો દુનિયાના કોઈ જઈને છુપાય પણ આ પોલીસ ની મહેનત પર માં અંબા શક્તિ આપજે આશીર્વાદ આપશે અને વહેલા થી વહેલા મારી ગુજરાત ની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કઈક ને કઈક શક્તિ આપશે